નાના મોટા ભક્તોને એક માતાજી તરફથી નાનો મોટો એક એવો આદેશ હુકમ પ્રમાણે તમને જે કંઈક ને કંઈક માતાજીના હુકમ પ્રમાણે તમને બે વાત મારે સમજાવવાની છે. એટલે કહેવાનો મતલબ બીજું નથી, મારે એટલું કહેવાનું છે લોકોને કે દશામાનું આજે શ્રાવણ એટલે કાલથી જો એમપી લેકે માનીએ તો પંદર દિવસ જાણે એમપીમાં, કાલથી પંદર દિવસ એમપીમાં પૂરા થઈ ગયા. હવે પંદર દિવસ એમપીના બાકી. તો કાલથી ગુજરાત લેકે શ્રાવણ અને દિવાહો અને દશામાં. હવે કાલનો દિવસ એવો છે કે અતિ ઉત્તમ વાળો દિવસ. એટલે કહેવાનો મતલબ શું છે કે કાલે દશામાં પણ બિરાજમાન થાય, શ્રાવણ ભગવાનનું પણ કાર્ય થાય, દિવાસાનું દેવોનું પણ સાથે સાથે કાર્ય થાય. તો કાલે દશામાને બેહાડવાનો સમય સવારથી માંડી અને બાર વાગ્યા સુધીનો સમય છે. તો દશામાને જેટલા પણ નાના મોટા ભક્તો એની ઉપાસ કરતા હોય, એની નિયમ કરતા હોય, ભક્તિ કરતા હોય, ભલે ઘરની અંદર દસ દિવસ સુધી કે ઘરના અંદર દસ દિવસ સુધી દશામાની જે નાની મોટી મૂર્તિની સેવા કરતા હોય, કળશની સેવા કરતા હોય, કે પછી એના નામના ખાલી ઉપવાસ કરતા હોય, તોય પણ કોઈ વાંધો નથી. દશામાની સેવા કરતા ભક્તોને કે દશામાં શક્તિ એવી છે કે એ દશામાં તો દશામાં કહેવાય, મહાકાળીમાં કે બધી શક્તિઓ એ બધી એક જ કહેવાય. તો આજે આપણે એમના નવર નોરતા આવી ગયા છે, દશામાના નોરતા આવ્યા છે, બરાબર? તો આપણે જે નવરાત્રિના દશામાના નવરાત્રાની અંદર આપણા જ ઘરની અંદર માની લો કે દસ દિવસ સુધી દારૂ, પાણી, માંસ, મટન દસ દિવસ સુધી આપણે કરવાનું નહીં. અને સમજીએ તો શ્રાવણ સુધી એક મહિના સુધી ના થાય. તો ઘણા ખરા લોકો આપણા સમાજમાં, આપણા ભક્તોમાં એમ તો સુધરી તો ઘણા જ ગયા છે, નથી નતા સુધરે એવું પણ નથી. અમુક સુધરેલા વ્યક્તિઓ પણ વગડે. એટલે કહેવાનો મતલબ તમે ભગવાન કે તમે માતાજી કે તમે કોઈ ગુરુ લોક કે તમને કે ભગવાનને કે તમે એને જે આ સૃષ્ટિની એને જેને રચના કરી અને જેને આ ધરતીના જે કંઈક ને કંઈક ભલેથી માંડી ઝાડ બીડથી માંડીને અનેક પશુ પક્ષીઓથી માંડી તમામ જેને ઉત્પત્તિ કરી, એને જેને ઉત્પત્તિ કરી એને ચિંતા છે, એને ચિંતા નથી એવું પણ નથી. તો આપણે પોતપોતાની રીતે દશામાના જેમ ઉપવાસ કરતા હોય એમ ઉપવાસ કરવાના. અને જે રીતે તમને અહીંયાથી નિયમ મળ્યો હોય કે માનો કે દશામાનો મૂર્તિ બેહાડો કે કળશ મેલો કે કોઈ પણ કાર્ય કરો તમે, તો એમાં એમના જાપ જપવા પડશે. માતાજીના જાપ જપવાના કે ભાઈ દશામાન બેહાડી એટલે દશામાના જાપ જપવાના, એક માળા કરો, બે કરો, પણ એમની માળા કરવાની. જાપ એટલે દશામાં માતમ્યો નમઃ મંત્ર એનો સવારે કે સાંજે તમે બોલી શકો છો. તો એકથી બે માળા તમારે સાંજે કરવી હોય થાય અને સવારે કરવી હોય તો થાય. અને દશામાની જે નવરાત્રી ચાલે અને ઉપવાસ ચાલે, ઉપવાસ કરતા કરતા ગાય માતાને કદાચ તમને ખેતરમાં નીંદવા જવાનું હોય તોય જવાય, કોઈ ડગરાનો પોદળો નાખવો હોય તો નખાય, કોઈ બહારા હોરાનું કામ કરવું હોય તોય થાય, કોઈ નાનું મોટું ધાર્મિક કાર્ય, સેવાનું કાર્ય, અનેક કાર્ય થાય છે. ઉપવાસ કરો તોય થાય જ છે સેવાનું કાર્ય. એટલે કહેવાનો મતલબ શું છે કે કોઈ પણ કાર્ય આપણે કરીએ, કોઈની સેવા કરીએ, જીવ જાનવ પશુ પંખીઓ.